પ્યોર ગુજરાતી ભાષાની અંદર સમજી લેજો, ફોન કરવો જરૂરી નથી, નહીંતર આપણે વિડીયો જોતા પૂરો નથી અને ફોન કરી દેતા હોઈએ છીએ. પ્યોર ગુજરાતી ભાષાની અંદર સમજી લેજો ખાતરની ભલામણ કેટલી છે. rasaynik khatr હું 16 ગુઠાના વીઘાની અંદર તમને. નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. આજે આપણે ચર્ચા કરશું કપાસની પોષણ વ્યવસ્થા બાબતે. ખાસ યાદ રાખજો, હું વાત કરું છું પોષણ વ્યવસ્થાપનની, ખાતરની નહીં. પોષણ ખૂબ અગત્યનું છે અને જોઈએ તો ખૂબ જરૂરી પણ છે, કારણ કે પોષણ વગર, ખોરાક વગર કોઈનું જીવન ચાલતું નથી. આગલા વિડીયોની અંદર આપણે ચર્ચા કરી હતી કે કપાસની કઈ જાતની પસંદગી કરવી જોઈએ, 4G 5G કપાસ શા માટે ના વાવવા જોઈએ. ઘણા લોકોને પસંદ આવ્યું હશે, ઘણાને નહીં આવ્યું હોય, કોઈ બાત નહીં. આપણે કપાસની પોષણ વ્યવસ્થા ઉપર થોડીક વાત કરવાની છે. પરંતુ જે મિત્રો અત્યારે મારી આ ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે અથવા તો જે લોકોએ મારી આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરી નથી અને જેને આ કાળું બટન દેખાઈ રહ્યું છે, આ કાળા બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને છે અવારનવાર નવા વિડીયો મળી રહેશે. આ ઉપરાંત આવી રીતનું જે તમને લાઇકનું બટન છે તો આપણે લાઇકનું બટન દબાવી દેવાનું છે, જેથી કરીને છે એ અમને પણ તમારા સુધી માહિતી આપવાનો, પહોંચાડવાનો ઘણો આનંદ થશે. મિત્રો, આજે આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરીએ એ પહેલાં કપાસ શું છે આપણે સમજવું જરૂરી છે. મને ખબર છે તમને બધાને ખ્યાલ છે, પરંતુ આ વસ્તુ જાણવી આપણા માટે ખૂબ અગત્યની છે. મિત્રો, કપાસની બાયોલોજી સમજવી આપણા માટે જરૂરી છે. તો કપાસ છે એ 5થી 6 ફૂટ હાઇટ ધરાવતો છોડ છે, એટલે મગફળી જેવડો છોડ નથી. ઉપરાંત ઊંડા મૂળવાળો છે, મગફળીનું મૂળ ઊંડું હોતું નથી, કપાસનું મૂળ ઊંડું હોય છે અને લાંબી મુદતવાળો, લાંબી મુદત ધરાવતો એટલે કે 6-7 મહિના સુધી ઊભો રહેતો પાક એટલે કપાસ. તો કપાસની અંદર 4 અવસ્થાઓ મિત્ર આવે છે. એવરેજ જોઈએ તો 6 મહિનાની અંદર દોઢ દોઢ મહિનાની અવસ્થા ગણીએ તો 6 મહિના થઈ જતા હોય છે. તો શરૂઆતમાં માણસને જેમ 4 અવસ્થા આવે, બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા, પુખ્તાવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો આવી રીતના કપાસની અંદર પણ બાલ્યાવસ્થા એટલે કપાસ જ્યારે એવડો એવડો હોય બાલ્યાવસ્થા તરીકે ઓળખવામાં આવે, ત્યારે એને ઘણા બધા પોષક તત્વોની અમુક અમુકની જરૂર વધારે પડતી હોય છે. એ સિવાય વૃદ્ધિ વિકાસ અવસ્થા કે એમાં માત્ર એને વૃદ્ધિ વિકાસ જ કરવાનો હોય છે. એ સિવાયની અવસ્થા એટલે ફૂલ ભમરી અવસ્થા અને એ સિવાયની છેલ્લી અવસ્થા એટલે કે હવે એનું ઉંમર પાકી ગઈ છે એટલે ઝીંડવા આપી દેવાની, એટલે ઝીંડવા અવસ્થા. એટલે આ 4 અવસ્થાની અંદર કપાસમાં આપણે ખાતરનું મેનેજમેન્ટ 4 વખત કરવાનું છે. બાલ્યાવસ્થામાં બાલ્યાવસ્થા પ્રમાણે, વૃદ્ધિ અવસ્થામાં વૃદ્ધિ અવસ્થા પ્રમાણે, એવી રીતના. મિત્રો, કપાસના ખાતરની ભલામણ જો કૃષિ યુનિવર્સિટીની કોઈ ભલામણ હશે તો તમને અત્યારે આંખો ફાટી જાય એવું લાગશે. ઘણા વધારે નાખતા હશે, ઘણા ઓછું નાખતા હશે, પણ આ ભલામણ છે. ભલામણ છે 240 કિલો નાઇટ્રોજન, પ્રતિ હેક્ટર, 50 કિલો ફોસ્ફરસ પ્રતિ હેક્ટર અને 125 કિલો જેટલું potash પ્રતિ હેક્ટર આપવાનું છે. ઘણાને એવું લાગશે કે સાહેબે બહુ વધારે કહી દીધું, મારી ઘરની વાત નથી, આ યુનિવર્સિટીની ભલામણ છે અને સર્વમાન્ય થઈ હોય પછી જે ભલામણ થાય, એકલા કોઈ વ્યક્તિથી ભલામણ થતી નથી. એટલે ખાસ મુદ્દો ધ્યાને રાખવાનો છે. હવે ખાસ મારે તમને એ જણાવવાનું છે કે આ ભલામણ 16 ગુઠાના વીઘા દીઠ જોઈએ તો 6.25 વીઘા માટેની ભલામણ છે, પણ એમાં તમે અહીંયા જોશો તો તમને અહીંયા જે ભલામણ કરી છે 50 કિલો ફોસ્ફરસની ભલામણ કરી છે. શેની? કપાસના પાકને સૌથી ઓછા, તમારા મગજની અંદર જે ખ્યાલ હતો એનાથી આ વિરોધામાં નીકળ્યો, સૌથી ઓછા ફોસ્ફરસની જરૂરિયાત રહે છે તો એ છે 50 કિલો. હવે 50 કિલો ફોસ્ફરસ આપવા માટે આપણે વીઘા દીઠ જોઈએ તો પાયામાં માત્ર 18 કિલો જેટલું DAP આપવાનું હોય અથવા તો 20-20 તરીકે આપતા હોય તો આપણે માત્ર 20 કિલો. એ પછી આપણે આગળ ચર્ચા કરશું, પરંતુ ફોસ્ફરસની જરૂરિયાત સાવ ઓછી છે. ફોસ્ફરસની જરૂરિયાત મિત્રો પાયામાં જ છે. અન્ય ખેડૂત મિત્રો ઘણીવાર એવું રહેતા હોય કે આપણે પાછળથી ખાતર દંતાળથી કપાસની અંદર વાવી દઈશું અને ગુજરાતના 80થી 85% ખેડૂતો 45થી 50 દિવસનો કપાસ થાય અથવા 60 દિવસનો કપાસ થાય અથવા પાળા ચડાવે ત્યારે કપાસ પાળા પાસે નાખી દેતા હોય. મિત્રો, ફોસ્ફરસ પોષક તત્વ એવું છે, એ અગર જો અહીંયા પડ્યું હશે તો માત્ર 2 સેન્ટીમીટર હલશે, પછી હલતું નથી. આળસુમાં આળસુ કોઈ તત્વ હોય તો જમીનની અંદર ફોસ્ફરસ, એટલે ફોસ્ફરસ જ્યાં પડ્યું હોય ત્યાં પડ્યું રહે, એટલે પછી ચોમાસાની અંદર ખાતર વાવે અને પછી ઉનાળાની અંદર ખેડવા જાય તો DAP આખું નાખું નીકળે. એની પાછળના ઘણા કારણ જવાબદાર છે. એક તો DAP ઓગળતું નથી એમાં, કારણ કે અડધું DAP citric acid soluble આવશે, અડધું DAP છે એ વોટર સોલ્યુબલ આવે, પરંતુ આપણે પાળા અવસ્થાએ નાખ્યું એટલે એનો કોઈ ઉપયોગ થયો નથી. ઘણાને એવું થાય કે અમે પાળા અવસ્થાએ સાહેબ DAP નાખીને તમને શું ખબર પડે, કપાસ કાળો મકોડા જેવો થઈ જાય, પણ એની અંદર 18% નાઇટ્રોજન હોય એના લીધે થાય છે, ફોસ્ફરસના લીધે થતું નથી. આ તમને ખ્યાલ હોવો જરૂરી છે. એટલે ખાસ અગત્યની વાત છે કે ફોસ્ફરસના બહુ ન્યૂનતમ જથ્થાની આપણે છે યુનિવર્સિટીએ ભલામણ કરેલી છે. શરૂઆતની અવસ્થામાં એટલે કે બાલ્ય અવસ્થામાં આપણે એને ફોસ્ફરસ જ આપવાનો છે, બીજો કોઈ ખાતરની જરૂરિયાત બાલ્ય અવસ્થામાં એટલી હાર્ડ એન્ડ ફાસ્ટ પડતી નથી. કેમ? તો કે કપાસના છોડનો આપણે જેમ બાયોલોજી એટલા માટે સમજવી પડી કે ઊંડા મૂળવાળો છે, આ મૂળના વિકાસ માટે ફોસ્ફરસ જરૂરી છે. જેટલું મૂળ ઊંડું જશે એટલા પોષક તત્વો બીજા વધારે લઈ શકશે, એટલા માટે મૂળના શરૂઆતના વિકાસ માટે આપણે ફોસ્ફરસની જરૂરિયાત છે. બીજું, વૃદ્ધિ વિકાસ અવસ્થા જે બાલ્ય અવસ્થાની અંદર હોય એ જ પાછો છોકરો તરુણાવસ્થાની અંદર કરતો હોય તો આ અવસ્થાની અંદર પણ ફોસ્ફરસની જરૂરિયાત વધારે હશે, કારણ કે એને આમ વિકાસ કરવાનો છે છોડનો. નહીંતર ઘણાની ફરિયાદ આવશે, 1.5 મહિનો થશે ને ત્યાં કહેશે કે મારા કપાસનો વિકાસ નથી થતો, હવે મારે શું કરવું? પાયામાં, અને પાયાનું ખાતર મેં તમને કીધું એમ પાયામાં જ નાખવાનું હોય. આ આપણે આમ બિલ્ડિંગ સણી લીધી તો આ એનો સ્લેબ ભર્યો હોય ને તો હવે પછી અહીંયા પાયો ખોદવાનો બેહાય, પાયાનું ખાતર પાયામાં જ નાખવાનું હોય. ફોસ્ફરસ પાયાનું ખાતર છે અને પાયામાં જ આપી દેવાનું છે. એટલે ખાસ આ મુદ્દો ધ્યાને રાખવાનો છે. પાળા ચડાવતી વખતે ફોસ્ફરસની આપણે કોઈ બીજી ભલામણ કરતા નથી, પણ 50 કિલો જેટલું ફોસ્ફરસ તમે ત્યારે નાખી શકો વાવેતર વખતે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોએ ડીએપીનું ઉપયોગ કરવાના છે અથવા તો કોઈ પણ ખાતરનો ઉપયોગ કરવાના છે. અત્યારે ફૂલ હીટ અને ફૂલ ગરમી પડે છે અને સાહમાં ખાતર ભરી આવ્યા છે. કયું? રાસાયણિક. હવે તમે કાલે જઈને જોઈ આવજો, જેને જેને નાખ્યું એને પાછા ખેતરે તો ગયા ન હોય તડકાના લીધે એ તમામ દાણા ફાટી ગયા છે. એ ફાટી ગયા એટલે એમાંથી પોષક તત્વો એમાં ખાસ અગત્યનું જે નાઇટ્રોજન હતું એ ઉડી ગયું. હવે આપણને કાંઈ કામમાં લાગવાનું નથી. એટલે આવી અવસ્થામાં પણ ખાતર નાખી દેવું જોઈએ નહીં. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રો સાથે એવી ચર્ચા થઈ, ઘણા બધા લોકો અત્યારે મને એવું કહેતા હોય કે તમે દેશી ખાતરની વાત કરો છો, ઓર્ગેનિક ખાતરની વાત કરો છો, પરંતુ ઓર્ગેનિક ખાતર લાવવું ક્યાંથી? આજ સુધી વિશ્વ લેવલના જે ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટના જે એક્સપેરિમેન્ટો હાલે છે, ખાતર વ્યવસ્થાપનના જે અખતરાઓ ચાલે છે, ભારતની અંદર ચાલતા હોય કે ગુજરાતની અંદર ચાલતા હોય, એ એવું કહે છે કે 30% જેટલું પોષક તત્વો ઓર્ગેનિક મેટરમાંથી મળવા જોઈએ, એટલે કે દેશી ખાતર અથવા અન્ય કોઈ દેશી વસ્તુમાંથી મળવું જોઈએ, તો તમારું 70% જેટલું રાસાયણિક ખાતર છે એ કામ કરશે. નહીંતર એકલું ને એકલું રાસાયણિક ખાતર કામ કરશે નહીં. નહીંતર તો મિત્રો ડીએપીની ઠેલી લઈ અથવા તો યુરિયાની ઠેલી લઈ અથવા તો એમઓપીની ઠેલી લઈને એમાં જ આપણે કપાસના છોડવા ન વાવી દઈએ તો એ અઢળક ઉત્પાદન લઈ શકીએ, પણ એ પોસિબલ નથી. એટલે સાથે સાથે 30% જેટલું દેશી ખાતર આપણે નાખવું જરૂરી છે. દેશી ખાતર આપણી પાસે અવેલેબલ ન હોય તો આપણે એરંડી લીંબોળીનો ખોળ પણ સાહમાં ભરી અને દેશી ખાતરનો ઓપ્શન તરીકે લઈ શકાય. અળસિયાનું ખાતર પણ સારું એવું બની શકે. ઉપરાંત કોહવાયેલા બીજા અન્ય ખાતરો પણ તમે કમ્પોસ્ટ તરીકે મળતા હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. અગત્યની વાત એ છે મિત્રો કે ખાતરનો વપરાશ કરતા પહેલાં કપાસની અંદર ખાસ ધ્યાને રાખવાનું છે કે આપણે દર 2 થી 3 વર્ષે એકવાર જમીનની લેબોરેટરી કરાવી લેવી જોઈએ, જેથી કરીને ખબર પડે કે મારી જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન ઘટે છે કે હું ફોસ્ફરસ ઘટે છે કે હું નાઇટ્રોજન ઓછો છે કે કેમ, પોટાશનો જથ્થો કેટલો છે તો કેમ, એ આપણને ખબર પડે. નકરું DAP કે નકરું potash નાખવાથી ક્યારેય ઉત્પાદન લઈ શકાતું નથી.
હવે આમાં સ્થિતિ એવી થાય, ડૉક્ટરને જઈને એમ કહે મને કંઈક થાય છે તો એમાં રિઝલ્ટ ન મળે, એને કહેવું પડે કે સાહેબ મને પેટમાં દુખે છે, તો જ આપણને, નહીંતર એ પાછું પેટમાં દુખતું હોય ને માથાની દવા આપી દે પાછું રોંગ થાય. એટલે આવું ન થાય એના માટે થઈને લેબોરેટરી કરાવવી આપણા માટે ખૂબ અગત્યની છે. ખાતર મેં કીધું એમ 25% જેટલો રોલ ભજવતું હોય છે. ખાસ પોટાશની ક્યાં જરૂરિયાત છે? potash પણ પાયામાં આપવું જરૂરી છે. આજે ખેડૂતોના મનની અંદર દ્વિધા છે, અથવા તો તમે જૂના સાયન્ટિસ્ટોને મળશો તો એવું કહે કે ગુજરાતની અંદર પોટાશની ક્યાંય કમી જ નથી. પરંતુ મિત્રો, હવે તમે જ્યારે જોવા નીકળશો ત્યારે પોટાશની ઘણીવાર કમી આવતી હોય છે. 2015-20 પછીના જે સંશોધનો છે એ આજે પોટાશની ભલામણો કરી રહ્યા છે, કારણ કે એને તાજી જનરેશનની અંદર ખબર છે કે હવે ગુજરાતની જમીનની અંદર potash આપણે વર્ષો વર્ષ પાકોનું વાવેતર કરીને ખેંચી લીધો છે, એટલે એટલો જથ્થો રહ્યો નથી, એટલે બહારથી potash આપણે એને આપવો ફરજિયાત છે. potash એટલા માટે ઉપયોગી છે કે પોટાશની છે તંદુરસ્તી જળવાવી જોઈએ તો એ તંદુરસ્તી જાળવી રાખે છે. તમને ખબર છે કે વાતાવરણની અંદર અચાનક ઘણો બધો ફેરફાર અને પલટવાર આવે છે. આ પલટવારની સામે potash આપણા છોડને છે બેલેન્સ જળવાવી રાખે છે. ઉપરાંત ક્વોલિટી પ્રોડક્શન, રેસાની લંબાઈ પણ ખૂબ સારી આપે છે, ઝીંડવાની સાઇઝ પણ ખૂબ મોટી બને છે. ઝીંડવું ફાટવામાં આજે મોટા ભાગના લોકોને ઝીંડવું અતકડિયું ફાટે એટલા માટે થઈ અને મજૂરી ખર્ચ વધી રહ્યો છે અને ઉત્પાદન ઘટી રહ્યું છે, તો ઝીંડવું ફાટવામાં પણ એકદમ સરળ રહે એના માટે થઈને પોટાશની આવશ્યકતા ખૂબ જરૂરી છે. રોગ અને જીવાત સામે છોડ પ્રતિકાર કરી શકે એના માટે પણ પોટાશની ખૂબ જરૂરિયાત છે. એટલા માટે થઈ અને ફોસ્ફરસ અને પોટાશનો જથ્થો આપણે પાયાની અંદર આપવાની કોશિશ કરવાની છે. કેટલું નાખવું એ હું હમણાં તમને જણાવું છું. એટલે ખાસ આપણા માટે આ પોષણ વ્યવસ્થા અગત્યની છે. બીજી વાત એવી છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને એવી સમસ્યા રહેતી હશે કે આ એટલી એટલી potash આપી દે, ફોસ્ફરસ આપી દે, નાઇટ્રોજન આપી દે, છતાં પણ કપાસની અંદર પરિણામ સારા મળતા નથી અથવા તો કપાસનું વર્ષો વર્ષ ઉત્પાદન ઘટી રહ્યું છે. તો એની પાછળના ઘણા બીજા જવાબદાર કારણો છે કે માત્ર પાકને ખાલી 3 પોષક તત્વોથી જીવન પૂરું કરી શકાતું નથી. માત્ર હું છાશ, રોટલો અને શાક ખાઈ લઉં તો મારું જીવન પૂરું થતું નથી. મારે ક્યારેક અલગ અલગ બદલાતી વાનગી જોઈએ અથવા તો અન્ય દૂધ પણ સાથે લેવું જોઈએ. એવી જ રીતના પોષક તત્વોની ખામી ઊભી થાય, દાખલા તરીકે મેગ્નેશિયમની ખામી ઊભી થાય તો કપાસ લાલ થવાની શક્યતા વધી જાય. એટલે જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર કપાસ લાલ થઈ જતો હોય એવા ખેડૂત મિત્રોએ MAGNESIUM સલ્ફેટ પાયાની અંદર 1 હેક્ટર દીઠ 25 કિલો નાખી દેવાનું છે. એમ અલ્ટરનેટ વર્ષે જો ઝીંકની પણ ખામી આવતી હોય, લેબોરેટરીની તપાસના આધારે તમને ખબર પડશે, ઝીંકની પણ જો ખામી આવતી હોય તો ઝીંક સલ્ફેટ પણ 2-3 વર્ષે એકવાર આપણી જમીનની અંદર આપવું જરૂરી છે, તો આ ખામીનું નિવારણ કરી શકાય અને પાક ઉત્પાદનની અંદર બેલેન્સ જાળવી શકાય. નહીંતર મને લાગતું નથી કે આવતા વર્ષોની અંદર કોઈ કપાસ વાવે, કારણ કે તમને 2-3 ખાતરની ખબર છે, વધારે અંદર ખબર નથી. આ સિવાય મિત્રો નાઇટ્રોજનની જરૂરિયાત, હવે આપણે ફોસ્ફરસની અને પોટાશની વાત કરી દીધી, નાઇટ્રોજનની પાયાની જરૂરિયાત અગર તમે જો 20-20 ખાતર નાખો છો તો એની અંદર નાઇટ્રોજન 20% તરીકે આવી ગયો છે. તમે 20-20-0-13 નાખો છો તો એની અંદર નાઇટ્રોજન આવી ગયો છે. તમે ડીએપી નાખો તો ડીએપીની અંદર પણ 18%, 18 47 0 0 આવે એટલે 18% નાઇટ્રોજન આવે છે. એટલે આ રીતના નાઇટ્રોજનની શરૂઆતની બાલ્ય અવસ્થામાં નાઇટ્રોજનની જરૂરિયાત એટલી હોતી નથી, તો આ જરૂરિયાત પૂરી કરી શકાય. પરંતુ જ્યારે એક મહિના સુધીનો કપાસ થાય ત્યારે એને નાઇટ્રોજનની જરૂરિયાત પીક પિરિયડની અંદર આવી જાય, એટલે વૃદ્ધિ વિકાસ અવસ્થામાં જ્યારે આપણો કપાસ આવે ત્યારે કપાસને નાઇટ્રોજનની જરૂરિયાત વધારે હોય. આ સમયે વરસાદ પણ વધારે હોય અને ખેડૂતો જેવી ખરાડ મળે અથવા તો જેવો સમય મળે, વરસાદ રૂકે તરત જ યુરીયા નાખવા નીકળી જતા હોય. પરંતુ આવા સમયે આપણે છે એને એમોનિયમ સલ્ફેટ નાખવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળી શકે, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર 20% નાઇટ્રોજન અને બાકીનો છે સલ્ફર જરૂરી છે, કારણ કે કપાસના પાકને સલ્ફરની પણ જરૂરિયાત છે. એટલા માટે કપાસિયામાંથી તેલ નીકળે, તેલીબિયા વર્ગના પાકોને સલ્ફરની જરૂરિયાત વધારે હોય તો કપાસને પણ સલ્ફરની જરૂરિયાત હોય, તો એને સલ્ફર પૂર્તિ કરવા માટે થઈને આપણે પહેલો ખાતરનો ડોઝ પૂરક ખાતર તરીકે જે લઈએ એ એમોનિયમ સલ્ફેટ લેવાનું છે. પછીથી આપણે નાઇટ્રોજનની પૂર્તિ માટે યુરીયા લઈ શકાય, નહીંતર ખેડૂતના મગજની અંદર એક જ વાત ઘૂમે, યુરીયા. નાઇટ્રોજનનું નામ આવે એટલે પહેલું દેખાય યુરીયા, ફોસ્ફરસનું નામ આવે એટલે દેખાય ડીએપી. પણ આવું ન કરતા આપણે ફોસ્ફરસના જથ્થામાં જ્યારે આવું ન કરતા આપણે નાઇટ્રોજનની પૂર્તિ છે એ એમોનિયમ સલ્ફેટથી કરશું. એટલે આ ખાસ આપણા માટે અગત્યની વાત હતી. હવે તમને એવું થશે કે સાહેબ તમે માત્ર ને માત્ર કેમિકલ ઉપર કેમિકલ ઉપર ફોકસ કરતા જાવ છો તો ઓર્ગેનિક ખેતી કરવી તો એનું શું, અથવા તો કપાસનું રાસાયણિક ખાતર હવે તમારે વાપરવું નથી તો એના ઓપ્શનમાં તમે શું લઈ શકો? તો એના ઓપ્શન તરીકે હું તમને અત્યારે લખીને આપું છું, એ મુજબના ખાતરો છે, તમે એના ઓપ્શનમાં લઈ શકો છો. ખાલી કેમિકલ એકલું ઘટાડી દેશો ને સીધા જ હું તમને ખાલી ખાલી કેમિકલો એકલા ઘટી જાહે અને આ ઓપ્શન આપું છું એનાથી ખાલી એકલું પ્રોડક્શન નહીં મેળવી શકાય. એટલે મિત્રો ખાસ અગત્યનો મુદ્દો ધ્યાને રાખજો, આનાથી તમે 25% ખાતરનું રિડક્શન કરી શકો, 25% ખાતર ઓછું કરી શકો. શું નાખવું જોઈએ? તો પહેલાં માર્કેટની અંદર અત્યારે એઝોટોબેક્ટર આવે છે.
આ જે ખાતરો આવે છે એ તમે ઓપ્શનમાં લઈ શકો. એટલે તમારે ઓનલી ને ઓનલી ખાલી આ બધા બેક્ટેરિયા છે ને મિત્રો યાદ રાખજો, બેક્ટેરિયા વગર ક્યારેય જીવન શક્ય નથી, માણસનું હોય કે કપાસનું. તમને ખબર હોય તો ઈટુના ભઠ્ઠા જ્યાં જ્યાં પડતા હોય, ઘણાને થોડુંક અઘરું લાગશે પણ હું તમને વચ્ચે કોઈ એક્ઝામ્પલ આપી દઉં છું. તમને ખબર હોય તો ઈટુના ભઠ્ઠા જ્યાં જ્યાં પડતા હોય એ ભઠ્ઠા પૂરા થાય પછી ત્યાં 3-3 4-4 વર્ષ સુધી પાક વાવવામાં આવે તો એ ઉગતો નથી, કારણ કે ત્યાં બેક્ટેરિયા ગરમીના લીધે મરી ગયા, એટલે બેક્ટેરિયા વગર પોસિબલ નથી. તો આપણે એક વીઘામાં 1 લીટર અથવા તો એકરે લીટર પાછો તોય વાંધો નહીં, એઝોટોબેક્ટરનો ઉપયોગ કરી શકાય. એ નાઇટ્રોજનનો કુદરતી સ્ત્રોત છે. ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા એટલે જે DAP અત્યાર સુધી આપણી જમીનમાં આપણે ડુંગર ખડકો છે તો એને ઓગાળવા માટે પીએસબી ખૂબ સારું કામ કરે છે. Potash mobilising bacteria, તો આ જે potash મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે એ પણ potash જે એક જગ્યાએ પીડ્યો છે એને આપણા છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. થાયોબેસિલસ, સલ્ફરની જ્યાં જ્યાં ઘટત ઊભી થાય છે તો આ થાયોબેસિલસ બેક્ટેરિયા પણ આપણે ઉપયોગમાં લઈ શકાય. એ સિવાયનું માઇકોરાઇઝા, કોઈ ખેડૂત અત્યારે માઇકોરાઇઝા વિશે પરિચિત નથી, પરંતુ માઇકોરાઇઝા ખૂબ સારો એવો રોલ ભજવે છે કે આપણા જે મૂળ હોય છોડના, આ મૂળ છે, આ મૂળ ઉપર એ થર લગાડી દેશે, આ મૂળમાંથી એ પોતાનો ખોરાક લેશે અને બીજી જગ્યાએ પડેલો ફોસ્ફરસ આપણા મૂળ સુધી પહોંચાડી દેશે, એટલે મૂળનો વિકાસ ઓટોમેટિક સારો થઈ જશે. એમાં કોઈ બીજા ડોઝું મારવાની જરૂરિયાત રહેતી નથી. એટલે માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનું ભૂલતા નહીં. આ બધું કાંઈ બહુ સસ્તું પડતું હોય છે, 300 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા સુધીની અંદર આપણને એકરની અંદર ખર્ચો પડે તો એ ખર્ચો કાંઈ ઝાઝો કહેવાય નહીં. પરંતુ મને જ્યાં સુધીનો 5 વર્ષનો ખેડૂતો સાથેનો અનુભવ કહું છું, ત્યાં સુધી ખેડૂત આપણો છે એ 50 પૈસા હાથમાં પકડી રાખે ને 2 રૂપિયાને જાતા કરી દે છે, પરંતુ આ બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો ખૂબ સારું પરિણામ તમને મળવાની શક્યતા રહેલી છે. આના લીધે થઈને તમે 25% જેટલું ખાતરનો ડોઝ છે કેમિકલનો એ ઘટાડી શકો છો, સારું ઉત્પાદન લઈ શકો. એ સિવાય જીવામૃતનો ઉપયોગ કરી અને કપાસની અંદર ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય છે. એટલે આ આપણા માટે ખૂબ અગત્યનું પાછું છે અને ખૂબ જરૂરી છે. એટલે કપાસનું વાવેતર કરતા ખેડૂતો તમામ આ બાબતને થોડી ધ્યાને રાખે.
બીજું,
હવે આપણે જે પોટાશની ભલામણ જે તમને કરવાની છે, ખાતરની ભલામણ, તો ખાસ જોઈ લો. હવે ઘણા લોકોને એ સમજાતું નથી કે રાસાયણિક ખાતર વીઘે કેટલું નાખવું, નહીંતર એ પાછા મને ફોન કરશે કે તમે એ તો ન કીધું કે રાસાયણિક ખાતર વીઘે કેટલું નાખવું.
પ્યોર ગુજરાતી ભાષાની અંદર સમજી લેજો, ફોન કરવો જરૂરી નથી, નહીંતર આપણે વિડીયો જોતા પૂરો નથી અને ફોન કરી દેતા હોઈએ છીએ. પ્યોર ગુજરાતી ભાષાની અંદર સમજી લેજો ખાતરની ભલામણ કેટલી છે. rasaynik khatr હું 16 ગુઠાના વીઘાની અંદર તમને કહું છું, 20 20 0 13 જો આપણે નાખતા હોઈએ તો એક વીઘામાં 40 કિલો 20 20 0 13 નાખવાનું છે. અગર તમે એની જગ્યાએ 20 20 0 નાખતા હોવ તો આપણે 40 કિલો 20 20 0 નાખવાનું છે. એ કરતાં જો તમે ડીએપીનો ઉપયોગ કરતા હોય તો તમારે 18 કિલો ડીએપી 16 ગુઠાના વીઘાની અંદર નાખવાનું છે. આ પાયાના ખાતરોની વાત છે. અને એમઓપી 50% અહીંયા જે 125 કિલા જે ભલામણની વાત કરું છું એનું અડધું અત્યારે 18 કિલો જેટલું એક વીઘાની અંદર પાયામાં નાખવાનું છે અને અડધું એમઓપી અને નાઇટ્રોજન આપણે પાળા ચડાવતી વખતે નાખવાનું છે. અન્ય કયા ખાતરો પાળા ચડાવતી વખતે આપણે નાખવા જોઈએ એની પણ ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર પાળા ચડાવતો જ્યારે સમય આવે એ સમયે ચર્ચા કરશું. હવે આ બાબતે કોઈને કદાચ હું એવું માનું કે હું પ્યોર ગુજરાતીમાં બોલું છું એટલે સમજવાની કોઈ લાંબી જરૂરિયાત રહેતી નથી, એટલે આ એટલું સમજવું જરૂરી છે. માહિતી સારી લાગે તો લાઈક કરવાનું નહીં ભૂલતા, અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી રિક્વેસ્ટ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવારનવાર નવા વિડીયો મળતા રહેશે. અસ્તુ, આભાર, જય હિન્દ.